બનાસકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા થરાદના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી પરબત પટેલને સાંસદ સભ્યની ટિકિટ આપ્યા બાદ ઉમેદવાર જાહેર કરાતા ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા દરેક તાલુકાની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા થરાદના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી પરબત પટેલને સંસદ સભ્યની ટિકિટ આપ્યા બાદ ઉમેદવાર જાહેર કરાતા ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા તાલુકાની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી રહી છે. ત્યારે આજે દિયોદર મત વિસ્તારના ભાજપના કાર્યકરો સાથે જિલ્લાના સાંસદ સભ્ય ઉમેદવાર મુલાકાત માટે આવી પહોંચ્યા હતા, જેમાં દિયોદર ભાજપના આગેવાનો દ્વારા ફૂલહાર અને ભારત માતા કી જયના નારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. જો કે આજે પરબત પટેલની શુભેચ્છા મુલાકાત સમયે જિલ્લા ભાજપ પ્રમુખ અને પૂર્વ રાજ્યમંત્રી દિયોદરની સૂચક ગેરહાજરી જોવા મળતા બેઠકમાં ભાજપના કાર્યકર્તાઓમાં અનેક ચર્ચાઓ જોવા મળી હતી. જો કે આ બાબતે સંસદ ઉમેદવારને પૂછતા કોઈ મનમાં દુઃખ ના હોવાનું જણાવ્યું હતું. જિલ્લાના ઠાકોર સમાજનું પ્રભુત્વ પણ વધારે છે, ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખે પણ ટિકિટ માટે દાવેદારી દર્શાવી હતી. જો કે એકાએક ભાજપ હાઈકમાન્ડ દ્વારા પરબત પટેલની પસંદગી કરવામાં આવતા જિલ્લા ભાજપ પ્રમુખ કેસાજી ચૌહાણ શુભેચ્છા આપવા પહોંચ્યા ના હતા. જો કે મીડિયા સમક્ષ નિવેદન આપતા ટિકિટની જાણ મીડિયાના માધ્યમથી થઈ હોવાનું જણાવ્યું હતું અને ભાજપ સરકાર સામે ઠાકોર સમાજ નારાજ હોવાનું પણ નિવેદન આપ્યું હતું. ત્યારે આજે સૂચક ગેરહાજરીમાં પણ નિર્ધારિત કાર્યક્રમોમાં હોવાનું ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. એક તરફ જિલ્લામાં ઠાકોર સમાજના નારાજ હોવાનું દેખાઈ રહ્યું છે અને આ બાબતે જિલ્લા સાંસદ સભ્યએ પણ મનાવી લેવા આહવાન કર્યું છે. ત્યારે શું કહ્યું સાંસદ ઉમેદવારે, આવો સાંભળીએ.
ઉમેદવાર જાહેર કર્યા છે, તમે કેવા મુદ્દા લઈને જનતાની આગળ જશો?
મિત્રો, અત્યારે સમગ્ર દેશમાં લોકશાહીનું પર્વ એવી લોકસભાની ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે અમારી રાષ્ટ્રીય નેતાગીરી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતજી શાહ સાહેબ, પ્રદેશની નેતાગીરી લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ અને મારા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબે અને જિલ્લાના આગેવાનોના માધ્યમથી જ્યારે મને બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, ત્યારે સર્વપ્રથમ તો એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું. મિત્રો, લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશની પ્રજાએ નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવવાનું નક્કી કરી નાખ્યું અને બનાસકાંઠા જિલ્લો તો મિત્રો સરહદી જિલ્લો છે. સરહદની સુરક્ષા માટે અને દેશની મા ભારતીની સુરક્ષા માટે કોની જરૂરિયાત થઈ જ્યારે પ્રજાએ મિત્રો નક્કી કર્યું છે ત્યારે મુદ્દાઓ તો જે બે હજાર એકથી ચૌદ સુધી નરેન્દ્રભાઈએ જે રાજ્યમાં કામ કર્યું છે અને ચૌદથી ઓગણીસ સુધી દેશમાં એ રીતે કામ કર્યું છે, એટલે મિત્રો વિકાસની હરણફાળ જે ભરી છે, જે શૂન્યમાંથી સર્જન કરીને જ્યારે નર્મદાના નીર હોય, લાઇટ હોય, ખેડૂત કિસાન સન્માન યોજના પ્રધાનમંત્રી શ્રીની હોય, માન સન્માન યોજના જે પેન્શન યોજના ગરીબોને ત્રણ હજાર રૂપિયા આપવાની વાત હોય, અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, આયુષ્માન ભારત, કેટલાય કામો મિત્રો છે. મુદ્દાઓની કોઈ જરૂરિયાત નથી કે પ્રજાએ જ્યારે નક્કી કર્યું છે ત્યારે નરેન્દ્રભાઈના ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી ત્યાંથી દિલ્હી કમળની જશે, એમાં મિત્રો શંકાને
સાહેબ, ભાજપ પ્રમુખ કેશાજી ચૌહાણે કાલે નિવેદન આપ્યું હતું કે ઠાકોર સમાજ નારાજ છે, જેઓ પાર્ટીના નિર્ણયથી સંતુષ્ટ છે, તે ઠાકોર સમાજ નારાજ છે. ખરેખર ઠાકોર સમાજ નારાજ છે, શું કહેશો બાબતે? અને આજે પણ કેશાજી ઠાકોરની અહીંયા સૂચક ગેરહાજરી છે, ખરેખર સત્ય શું છે?
હું માનું ત્યાં સુધી કેશાજી ચૌહાણ મારી ટિકિટ જાહેર થઈ એના આગલા દિવસે પણ મારે બેને મળવાનું થયું હતું અને એ દિવસે મારી ટિકિટ જાહેર થયા પછી પણ થરાદ આવીને એમણે મારું સન્માન મારે ઘેર આવીને કર્યું અને હાથે હાથે સમાજની કોઈ કોઈ હોય સાથી મિત્રો કહી આખે આખા સમાજો ક્યારેય સમાજની માગણી, એમની કોંગ્રેસમાં પણ ટિકિટની માગણી છે, કોંગ્રેસમાં પણ ટિકિટની માગણી છે, ભાજપમાં પણ કોંગ્રેસની માગણી છે, બધા સમાજો બધી માગણી કરી, પણ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે તમામે તમામ જગ્યાએ ક્યાંય ધારાસભા હોય, ક્યાંય તાલુકા પંચાયત હોય, ક્યાંય જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે એક જગ્યાએ બૂથથી માંડીને તમામ સમાજોને સ્થાન આપે એ રીતનું ભારતીય જનતા પાર્ટીનું કામ છે.
સાહેબ, કેશાજીએ એવું કીધું, સાહેબ કેશાજી એવું બોલ્યા હતા કે પાર્ટીને ઠાકોર સમાજને મનાવવો પડશે, કઈ રીતે મનાવવો પડશે, કઈ રીતની વાત છે?
એટલે કોઈ સમાજે નારાજગીનું સ્થાન. મેં મિત્રો કીધું તો ખરું કે માત્ર આ બંને પાર્ટીમાં એમની ડિમાન્ડ હોય, બંને જગ્યાએ ડિમાન્ડ હોય, બે એટલે આ તો બધા પાર્ટીઓ માગે, માગણી કરે, માગણી કોઈ પણ કરે, પણ જ્યારે ટિકિટ જાહેર કર્યા કે કોઈ પાર્ટી.
સાહેબ, તમે
KTV news Gujarati સાથે દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.